પશ્ચિમ બંગાળના કલકત્તામાં શર્મસાર કરતી ઘટના ઘટી અને એ જ ઘટનાના રેલો આખા ભારતમાં છે. અલગ અલગ હોસ્પિટલોમાં, અલગ અલગ ગવર્મેન્ટ હોસ્પિટલોમાં, કોલેજોમાં હડતાલો કરવામાં આવી છે. ન્યાય માંગવામાં આવ્યો છે કે આજે પીડિત જેની હત્યા કરવામાં આવી છે દીકરીની, એના પરિવારજનો ન્યાય માંગી રહ્યા છે કે ક્યારે ન્યાય મળશે. Vadodara શહેરમાં એસએસજી બહુ જ મોટામાં મોટું હોસ્પિટલ છે, મધ્ય Gujarat નું મોટામાં મોટું હોસ્પિટલ કહેવાય. ત્યાં તબીબો હડતાલ પર છે, ન્યાયની માંગણી કરી રહ્યા છે. જલ્દીમાં જલ્દી ન્યાય, આની અંદર ન્યાય તોલવાનો હોય, એક સામાન્ય પ્રશ્ન આપણને સૌને થાય કે ન્યાય તોલવાનો હોય. જે ઘટના શર્મસાર કરતી છે, જે ઘટના ચોખ્ખી ક્લિયર પડદા પર દેખાઈ રહી છે કે દુષ્કર્મ, દુષ્કર્મ બાદ હત્યા, તો આની અંદર કયા ન્યાયની આપણે રાહ જોવી જોઈએ? ન્યાય માંગવો પડે એવો આ ભારત દેશ છે. મિત્રો, એસએસજી હોસ્પિટલમાં તબીબો હાલ અત્યારે હડતાલ પર ઉતર્યા છે, તેને લઈને દર્દીઓને હાલાકી પડી રહી છે, કારણ કે ઇમરજન્સી વોર્ડના ઇમરજન્સી જે દર્દીઓ આવે એ લોકોને ઇમરજન્સી ટ્રીટમેન્ટ જોઈએ, તો હવે તબીબો જ્યારે, એટલે કે ડૉક્ટરો જ્યારે હડતાલ પર હોય તો પછી સારવાર કોણ કરશે? એક ઘટના, એક નિર્ણય, એક તંત્રની બેદરકારીથી કેટલા બધા લોકો હેરાન થાય છે. એ જ આ ભારત દેશમાં રહીએ છીએ કે જે ન્યાય માટે પણ ભીખ માંગવી પડે છે. એસએસજી હોસ્પિટલમાં પશ્ચિમ બંગાળની ઘટનાને લઈને ડોક્ટરો હડતાલ પર ઉતર્યા છે. મિત્રો, દર્દીઓને હાલાકી પડી રહી છે. વડસર ખાતે રહેતા એક દર્દી, જેમના ઘરે આજે વહેલી સવારે ખેંચ આવી, ખેંચ આવતાની સાથે હોસ્પિટલમાં લાવવામાં આવ્યા, પરંતુ અહીં હોસ્પિટલમાં લાવીને કરવાનું શું? કારણ કે ડૉક્ટરો તો હડતાલ પર છે. ડૉક્ટરો હડતાલ પર હોવાને કારણે તાત્કાલિક વિભાગમાં થોડી સારવાર કર્યા બાદ તેમને તાત્કાલિક દાખલ કરવામાં આવ્યા. પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે કે અમારા દર્દીની હાલત ગંભીર છે, કોઈપણ ડૉક્ટર અહીંયા જોવા આવતા નથી, દર્દીને વધુ સારવારની જરૂર છે, પરંતુ કોઈપણ પ્રકારની વ્યવસ્થિત જવાબ મળતો નથી. આ વોર્ડમાં એક લેડી ડૉક્ટર છે, તેઓનું કહેવું છે કે કોઈપણ ડૉક્ટર આવે નહીં જ્યાં સુધી વોર્ડમાં ફરજ બજાવતા એક સિસ્ટરનું કહેવું એવું છે કે 1 વાગ્યા પછી ડૉક્ટર આવશે તો અમારે કોનું સાંભળવું, કોનું માનવું, કોને કહેવું? પ્રશ્નાર્થ અનેક છે. એક ઘટના, એક તંત્રની લાપરવાહી, એક તંત્રની બેદરકારીને લીધે આખે આખું ભારતનું મેડિકલ વિભાગ બદનામ થઈ રહ્યો છે અને મેડિકલ વિભાગ ન્યાય માંગી રહ્યો છે. દર્દીની તબિયત વધુ બગડતા ડૉક્ટર ન હોવાને કારણે બીજા હોસ્પિટલમાં લઈ જવા પડ્યા છે, ત્યારે રજા માંગી રહ્યા છે, રજા પણ નથી આપતા. દર્દી હવે જશે તો જશે ક્યાં અને આ દર્દીને કંઈક થાય તો જવાબદાર કોણ? અનેક પ્રશ્નાર્થો વચ્ચે મોટું સોલ્યુશન એ તંત્રની બેદરકારી.
કેમ ના પાડો મેડમ?
પેશન્ટનું નામ કાનજીભાઈ રાઠોડ છે. અમારો મિત્ર છે, એના ફાધર છે. એ સવારમાં ઘરે બાથરૂમમાં કંઈક પડી ગયા, ખેંચાઈ, તો અહીં હોસ્પિટલ લઈને આવ્યા એસએસજીમાં. પણ અહીં કોઈ ટ્રીટમેન્ટ હજુ ચાલુ થઈ નહીં, ખાલી બોટલ ચડાવ્યો એક. હવે ડૉક્ટરો હડતાલ પર છે એવું કહે છે, બધા અલગ અલગ જવાબ આપે છે. તાત્કાલિકમાં અમે ગયા નીચે, બધા ડૉક્ટરને પૂછ્યું ત્યાં કે ઉપર તો કોઈ ખબર નહીં, એકબીજા પર નાખે છે. એવું અમારે માંગીએ છીએ કે બસ પેશન્ટનું ટ્રીટમેન્ટ થાય, કેમ કે અહીંયા આગળ પડે આવું કોણ જવાબદારી લેશે?
શું માંગ છે તમારી?
કંઈક થઈ ગયું તો.
ડૉક્ટરની આ ટ્રીટમેન્ટ નહીં થાય તો હવે આગળ શું કરશો તમે?
હવે બીજું તો શું કરે, બીજે લઈ જઈશું પછી નહીં કરે તો.
શું નામ તમારું?
મારું નામ ધર્મેશભાઈ.